Hello, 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 hello. એકવાર ઓડિયો વિડીયો કન્ફર્મેશન આપી દેજો. Am I audible? Am I visible? શું મારો અવાજ આપ સૌના સુધી આવી રહ્યો છે? નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા?
આવી રહ્યો છે? એકવાર લેક્ચરની લિંકને શેર કરજો. આપના જો તમને અમારો આ ઇનિશિયેટિવ ગમી રહ્યો હોય, આ લેક્ચર્સમાંથી તમને કંઈક નવું શીખવા મળી રહ્યું હોય, આ તમારા જ્ઞાનની અંદર, તમારા નોલેજની અંદર ખૂબ વધારો કરી રહ્યું હોય, તો આ લેક્ચરની લિંકને એકવાર શેર કરજો તમારા મિત્રો સાથે, તમારા મિત્રાણીઓ સાથે, કે જેથી કરીને મેક્સિમમ લોકો આપણા આ લેક્ચરનો લાભ લઈ શકે. તો let us start. આજે આપણી ચર્ચાની શરૂઆત કરી લઈએ. આજે બહુ નાનકડો પરંતુ બહુ અગત્યનો મુદ્દો, એની મારે ચર્ચા કરવી છે આપણા બંધારણના બંકાની સિરીઝની અંદર. આ સિરીઝનો એકમાત્ર ઉદ્દેશ છે કે તમા તમને બંધારણના બહુ જ અગત્યના કન્સેપ્ટને ખૂબ જ શાંતિથી, ખૂબ જ નાનકડી રીતે, ક્રિસ્પ મેનરની અંદર સમજાઈ જાય એના માટેનો આ ઇનિશિયેટિવ છે. Okay, good evening, good evening દરેકને, ગુડ ઇવનિંગ સૌ સૌને સૌને ગુડ ઇવનિંગ છે. યસ, ચલો, તો let us start. તાજેતરની અંદર આ જે મુદ્દો છે એ ખૂબ ચર્ચામાં રહેતો મુદ્દો છે કે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશને પદ ઉપરથી હટાવવાની જે પ્રક્રિયા છે એના વિશે આપણે વાત કરવી છે. સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ છે કેમ ચર્ચામાં છે? તો તમને ખબર હશે કે તાજેતરની અંદર બે ન્યાયાધીશોને પદ ઉપરથી હટાવવાને માટે વાતચીત વાતચીત ચાલી રહી છે. એક છે દિલ્હીની અંદર, તમને બધાને ખ્યાલ હશે, એક ન્યાયાધીશ હતા કે જેમના ઘરમાંથી જ્યારે આગ લાગી ત્યારે મોટા પ્રમાણની અંદર રોકડ મળી આવી હતી. યસ, તમને બધાને ખબર છે જજની હું વાત કરું છું એ. અને બીજા એક છે જીવી રામાસ્વામી, કે જેમને એક બહુ વિવાદાસ્પદ ચુકાદો આપ્યો હતો. હમણાં તાજેતરનો જ મુદ્દો છે, તમને લોકોને ખ્યાલ ના હોય તો તમને જણાવી દઉં કે G R Swaminathan, sorry not Ramaswamy but G R Swaminathan, કે જેમના ઉપર આરોપ લગાવવામાં આવ્યો હતો, અત્યારે આરોપ લગાવવામાં આવેલો છે કે આ જજ દ્વારા એમણે એક બહુ જ વિવાદાસ્પદ ચુકાદો, એક કોમ્પ્લિક એક કોમ્પ્લેક્સ કહી શકાય અને જેના ઉપર મલ્ટિપલ એલિગેશન લાગી શકે એ પ્રકારનો એક ચુકાદો આપ્યો અને એના કારણે ઇન્ડિયા બ્લોકના એકસો ને સાત જજ દ્વારા, સોરી, એકસો ને સાત એમપી દ્વારા રિમૂવલની પ્રોસેસની શરૂઆત કરી દેવામાં આવી લોકસભાની અંદર અને એના કારણે આ આખે આખો જે પોઈન્ટ છે એ અત્યારે ચર્ચામાં છે. ઓકે, બરોબર? તો એની વાત કરી લઈએ. સૌ પ્રથમ તો પ્રશ્ન આવે છે કે શું સુપ્રીમ કોર્ટના જજને પોતાના પદ ઉપરથી હટાવી શકાય ખરા? તો જવાબ આવે છે હા, સુપ્રીમ કોર્ટના જજને પોતાના પદ ઉપરથી હટાવી શકાય છે. અને એ હટાવવાની પ્રક્રિયા છે, એ હટાવવાની પ્રક્રિયા ખૂબ જ મહત્વની પ્રક્રિયા છે. આ પ્રક્રિયાને ચોક્કસ પદ્ધતિ વડે, ચોક્કસ પ્રોસેસથી તમારે પૂરી કરવી પડે. આ પ્રક્રિયા ખૂબ જટિલ રાખવામાં આવેલી છે. આ જટિલ રાખવા પાછળનું કારણ છે to ensure independence of judiciary. એટલે કે ભાઈ, સામાન્ય ભાષામાં સમજી લો કે ન્યાયતંત્રની અંદર કોઈ પ્રકારની દખલઅંદાજી ના કરી શકાય, ન્યાયતંત્રની સ્વતંત્રતા જળવાય, ગરિમા જળવાય, એના માટે આખી પ્રોસેસ લેન્ધી, લાંબી લાંબી લચક કહીએ, કઠિન પ્રક્રિયા છે. આ કઠિન પ્રક્રિયામાંથી તમારે પસાર કરવું પડશે. યસ, બધી જ વાત કરીએ. યસ સિરિયલ મેડમ, તમે રાઈટ છો. કેમ જટિલ રાખવામાં આવેલી છે? મેં તમને વાત કરી કે ઇન્ડિપેન્ડન્સ ઓફ જ્યુડિશિયરી જળવાઈ રહે, રાજકીય દબાણથી મુક્ત રહે, એના માટેની આ પ્રક્રિયા આપણે રાખવામાં આવેલી છે, કરવામાં આવી છે. બીજો પ્રશ્ન અહીંયા કરું તમને બધા, તમને બધાને ખ્યાલ જ છે, તમે બધા બહુ હોશિયાર વિદ્યાર્થીઓ છો, મને ખબર છે. હાઈકોર્ટના જજને હટાવવા માટેની પ્રક્રિયા કેવી પ્રક્રિયા છે? હાઈકોર્ટના જજને કઈ રીતે હટાવી શકાય? ફટાફટ ફટાફટ વીસ થી ત્રીસ મિનિટની અંદર આપણો આ લેક્ચર આપણે રેપઅપ કરવાનો છે. આપણે નક્કી કર્યું છે કે બહુ શોર્ટ ટાઈમની અંદર તમને મેક્સિમમ ઇન્ફોર્મેશન આપી દઈએ. Not lengthy lectures but very sweet અને કન્સાઇઝ મેનરની અંદર આપણે ચર્ચા વિચારણા કરવાની છે. બરોબર, સેમ જ છે. યસ, તો સમજી લો કે હાઈકોર્ટના જજ અને સુપ્રીમ કોર્ટના જજ છે એમને હટાવવાની પ્રક્રિયા છે એ સમાન પ્રક્રિયા છે, એક સમાન પ્રક્રિયા છે. બંધારણના કયા અનુચ્છેદ બંધારણના કયા અનુચ્છેદ અંતર્ગત આ પ્રક્રિયાઓની વાત કરવામાં આવી છે? આર્ટિકલ વન ટ્વેન્ટી ફોર અને આર્ટિકલ વન ટ્વેન્ટી ફાઈવ, આ બંને આર્ટિકલ છે.
એ આના ઉપર આવેલા છે. સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટના જજને કઈ રીતે હટાવી શકાય? તો Article one twenty four clause five ફોરની અંદર આખી પ્રક્રિયા છે. એ પ્રક્રિયાની વાત, આખી પ્રક્રિયા નહીં પરંતુ પ્રક્રિયા કોણ નક્કી કરી શકે છે એની વાત કરવામાં આવી છે. અને હટાવવા માટે કોણ મહત્વનું છે કે તો રાષ્ટ્રપતિનો આદેશ છે એ વધારે મહત્વનું છે. પ્રેસિડેન્ટ છે, પ્રેસિડેન્ટની આદેશ અનુસાર જ તમે આ વ્યક્તિને પદ ઉપરથી હટાવી શકો છો. Second number, Article one twenty four clause five, સંસદ પાસે સત્તા રહેલી છે કે ચોક્કસ પ્રક્રિયા સુનિશ્ચિત કરીને સંસદ એક કાયદો પસાર કરી શકે છે ચોક્કસ પ્રક્રિયા સુનિશ્ચિત કરવા માટે. એટલે કે Article one twenty four clause ફાઈવની અંદર આની વાત કરવામાં આવી છે. તો Article one twenty four clause ફાઈવનો ઉપયોગ કરીને સંસદે શું બનાવ્યો છે? Judges Inquiry Act nineteen sixty eight બનાવવામાં આવેલો છે. શું બનાવ્યો છે? ન્યાયાધીશ તપાસ અધિનિયમ નાઇન્ટીન સિક્સટી એટની રચના કરવામાં આવી છે, Judges Inquiry Act nineteen sixty eight. બરોબર, ખબર પડી ગઈ? આ કાયદા અનુસાર જ ટોટલ આખી પ્રક્રિયા બનાવવામાં આવી છે. હવે બીજો પ્રશ્ન અહીંયા થાય કે ભાઈ, કેમ હટાવવું જોઈએ? ગમે ત્યારે ઈચ્છા થઈ જાય એટલે હટાવી દેવાનું? તો કે ના, આને હટાવવા માટે બંધારણની અંદર ટોટલ બે કારણો આપવામાં આવેલા છે. માત્ર ને માત્ર બે કારણો. કયા કયા? તો સૌ પ્રથમ છે સાબિત થયેલી ગેરવર્તણૂક. સાબિત એટલે કે સાબિત થયેલો કદાચાર. ગુજરાતીમાં ઘણા બધા તમે વિદ્યાર્થીઓ વાંચ્યું છે. શું લખેલું છે? સાબિત થયેલો કદાચાર, પ્રુવન મિસબિહેવિયર. ઇંગ્લિશમાં તમે વાંચ્યું છે પ્રુવન મિસબિહેવિયર. એના આધાર ઉપર હટાવી શકાય છે. અક્ષમતા, ઇનકેપેસિટી. ઇનકેપેસિટી, શારીરિક કે માનસિક રીતે તમે કામ કરવા માટે સક્ષમ ના હોય તો તમને પદ ઉપરથી હટાવી શકાય છે. આ બે જ કારણો છે. યાદ રાખજો, તમને ઘણી વાર પૂછી શકાય છે કે ભાઈ, નીચેનામાંથી કયા કારણોસર, તમને પૂછી શકાય છે ટ્રેપ કરવા માટે કે નીચેનામાંથી કયા કારણોસર સુપ્રીમ કોર્ટના જજને કે હાઈકોર્ટના જજને પદ પરથી હટાવી શકાય છે, અને તમને ઓપ્શન આપી હોઈ શકે પ્રુવન મિસબિહેવિયર અથવા તો સાબિત થયેલો કદાચાર, બીજા નંબરે ઇનકેપેસિટી, ત્રીજા નંબરે ભ્રષ્ટાચાર અને ચોથા નંબરે બંધારણનું ઉલ્લંઘન.
શું લખેલું હોય? બંધારણનું ઉલ્લંઘન. અને ઓપ્શનના અંદર પણ આપેલું છે ઓલ ઓફ the above. અને મને વિશ્વાસ છે તમારામાંથી, મને વિશ્વાસ છે મારા લોકલાડીલા વિદ્યાર્થીઓ, કે તમારામાંથી ઘણા બધા all of the above question tick કરીને આવી શકે છે. કોણ નહીં આવે? જેણે આ લેક્ચર શાંતિથી ભણ્યો હશે, સમજ્યા હશે, એ નહીં આવે. બાકીના બીજે બધા શું કરશે? ભ્રષ્ટાચાર તો કે હા, એચસી વર્માનો કેસ ચાલે જ છે ને અત્યારે કે દિલ્હીના અંદર ભ્રષ્ટાચારનો આરોપ લગાવેલો છે, હોય જ બંધારણનું ઉલ્લંઘન. કોમન સેન્સ લગાવશે પાછા ઘણા બધા, એટલા બધા હોશિયાર વિદ્યાર્થીઓ કે કોમન સેન્સ લગાવે કે ભાઈ હોય જ બંધારણનું ઉલ્લંઘન, આટલું મોટું ગંભીર કૃત્ય કરીને તમે હાઈકોર્ટના જજને ઉપર રાખશો? દૂર જ કરવા પડે એમને તો. પણ વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, મારા ઓપ્શન શું છે? પ્રુવન મિસબિહેવિયર અને ઇનકેપેસિટી. આટલું યાદ કરી લેવાનું. પ્રોસેસ કેવી છે? હવે પ્રોસેસ માત્ર ચાર કે ત્રણ સ્ટેપ પૂરતી છે. હું એને થ્રી સ્ટેપ પ્રોસેસ કહું છું, કારણ કે ચોથી પ્રોસેસ નથી, એ તો ફાઇનલ વર્ડિક્ટ છે. થ્રી સ્ટેપ પ્રોસેસ છે. થ્રી સ્ટેપ પ્રોસેસની અંદર વાત આવે છે, પહેલાં તો તમારે દરખાસ્ત રજૂ કરવાની થાય, બીજા નંબરે તપાસ સમિતિ બને, ત્રીજા નંબરે મતદાન થાય અને ચોથે પછી રાષ્ટ્રપતિ સહી કરી દે. વન બાય વન આપણે પ્રોસેસ જોઈએ કે પહેલાં પહેલી જે પ્રોસેસ છે, આ પહેલી પ્રોસેસની અંદર શું આવે? સૌ પ્રથમ પહેલાં પહેલું પગલું છે. આ પગલું એટલે સ્ટેપની વાત કરું છું, પગલું એટલે તમે જેને પગલું કહો છો એ પગલું નહીં. દરખાસ્ત તમારે તમારે શું કરવું પડશે? લોકસભા કે રાજ્યસભાની અંદર દરખાસ્ત પસાર કરવી પડશે. લોકસભાની અંદર દરખાસ્ત પસાર કરવા માટે કેટલા સભ્યોની સહી જોશે? આંકડો યાદ કરી લેજો, સો સભ્યોની સહી જોશે. રાજ્યસભાની અંદર કેટલા સભ્યોની સહી જોશે? પચાસ સભ્યોની સહી જોશે. એનો મતલબ સમજજો, એવું નથી કે બંને જગ્યાએ દરખાસ્ત પસાર કરવાની છે. તમારે કાં તો રાજ્યસભા કાં તો લોકસભા, આ બંનેમાંથી કોઈ એક જગ્યાએથી દરખાસ્ત મંજૂર કરાવવી પડશે. લોકસભામાં તમે દરખાસ્ત રજૂ કરો છો તો સો સભ્યોની સહી જોશે, રાજ્યસભામાં તમે દરખાસ્ત રજૂ કરશો તો પચાસની સહી જોશે. આટલી વસ્તુ તમારા મગજમાં ક્લિયર અને કટ હોવી જોઈએ. બીજા નંબરે આ દરખાસ્ત પસાર થઈ જાય પછી એવું જરૂરી નથી કે આમાંથી પસાર થઈ જશે. આ દરખાસ્ત પસાર થઈ જાય પછી પણ સ્પીકર પાસે, એટલે કે ચેરપર્સન પાસે, અધ્યક્ષ પાસે સત્તા છે કે એ દરખાસ્તનો સ્વીકાર પણ કરી શકે અને અસ્વીકાર પણ કરી શકે. આ સૌથી વધારે મહત્વની વસ્તુ છે.
બરોબર? યસ, પીઠાસીન અધિકારી જો સ્વીકાર કરશે તો જ આપણે સેકન્ડ સ્ટેપ ઉપર જઈ શકીશું. એટલે કે અહીંયા તમને પ્રશ્ન પૂછાય કે સો સભ્યો કે પચાસ સભ્યોની સહી કરેલી દરખાસ્ત સ્પીકર પાસે આવે છે તો સ્પીકર સહી કરવા માટે બંધાયેલા છે, એવો પ્રશ્ન પૂછે તો ના પાડી દેવાની આંખો બંધ કરીને કે ના ના મિત્ર ના, એવું ખોટું ના બોલ. ખબર પડી? બરોબર? મેજોરિટીની અહીંયા કોઈ વાત કરવામાં આવેલી નથી. બીજા નંબરે સેકન્ડ સ્ટેપ શું છે? દરખાસ્ત જો સ્વીકાર થઈ જાય છે તો સેકન્ડ સ્ટેપ છે ત્રણ સભ્યોની તપાસ સમિતિની રચના. ત્રણ સભ્યોની તપાસ સમિતિની રચના એટલે કોણ કોણ હોય આમાંથી પ્રશ્ન. તો ત્રણ સભ્યોની તપાસ સમિતિની અંદર ત્રણ લોકો હોય, ઓબ્વિયસ વસ્તુ છે, ત્રણ સભ્યોની હોય તો. કોર્ટના ન્યાયાધીશ, અહીંયા લખેલું હોય સમજી લેજો, સીજેઆઈ હોય સામાન્ય રીતે. જો સીજેઆઈ ઉપર જ કેસ ચલાવવાનો હોય તો સીજેઆઈની જગ્યાએ કોણ હશે? કોઈ વરિષ્ઠ સુપ્રીમ કોર્ટના જજ હશે. ઓપ્શન છે કાં તો સીજેઆઈ ઇટસેલ્ફ, પણ સીજેઆઈ સામે જ હોય તો વરિષ્ઠ સુપ્રીમ કોર્ટના જજ. બીજા નંબરે કોણ? હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ. કોઈ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ હોય છે, કોણ નક્કી કરતા? જનરલી સીજેઆઈ નક્કી કરતા હોય છે. અધરવાઇઝ સપોઝ કે કોઈ હાઈકોર્ટના જજના માટે તમારે પ્રક્રિયા ચલાવવાની છે તો જે તે હાઈકોર્ટના સીજેઆઈ પણ આના અંદર હોય છે. ત્રીજા નંબરે કોઈ પ્રખ્યાત ન્યાયવિદ, પ્રતિષ્ઠિત કાયદાશાસ્ત્રી આની અંદર હોય છે. શું કરે છે આ લોકો? તો કે તપાસ સમિતિ એ આરોપોની ખરાઈ કરે છે કે શું ખરા અર્થની અંદર આ વ્યક્તિ ઉપર જે આરોપ લગાવવામાં આવેલો છે એ યોગ્ય છે કે નહીં. અહીંયાથી પણ બે ઓપ્શન હોય છે. અહીંયાથી બે ઓપ્શન શું હોય છે કે ભાઈ જે તપાસ આવે છે એ યસ પણ હોઈ શકે અને નો પણ હોઈ શકે. યસ એટલે કે ભાઈ તપાસ તમે કરી છે, યસ એટલે શું કે યસ આ વ્યક્તિને પદ ઉપરથી હટાવવો જોઈએ, તો પછી સ્ટેપ થ્રી તરફ જશે. અને નો એટલે નો, આ વ્યક્તિને પદ ઉપરથી ના હટાવવો જોઈએ, તો પછી ત્યાં પ્રક્રિયા અટકી જશે. સપોઝ કે યસ આ જવાબ આવે છે તો સ્ટેપ થ્રી તરફ જવાનું. અહીંયા તમારે મતદાન કરવું પડશે. લોકસભા અને રાજ્યસભાની અંદર અલગ અલગ રીતે તમારે મતદાન કરાવવું પડે છે. અને કયા પ્રકારનું મતદાન કરવાનું હોય તો વિશેષ બહુમતી વડે તમારે મતદાન કરવાનું હોય. વિશેષ બહુમતી એટલે શું? તો ટોટલ સંખ્યાના પચાસ ટકાથી વધુ મતો પ્લસ જે હાજર છે અને વોટિંગ કરી રહ્યા છે એના બે તૃતીયાંશ મત તમને મળવા જોઈએ. આટલા લોકો તમને વોટિંગ આપે છે તો તમારો આ બહુમતી પુરવાર થાય છે. અને લોકસભાની અંદર પણ વિશેષ બહુમતી અને રાજ્યસભાની અંદર પણ વિશેષ બહુમતી. સમજી લેજો, બંને ગૃહોમાંથી ઠરાવ પસાર થવો જોઈએ. એવું નથી એક જ ગૃહમાંથી પસાર કરવાનો છે. બંને ગૃહોમાંથી ઠરાવ પસાર થઈ જશે ત્યારબાદ જ, ધેન આફ્ટર અબ આએગા ગબ્બર. હવે જશે ઠરાવ કોના પાસે સહી કરવા માટે? રાષ્ટ્રપતિ પાસે. રાષ્ટ્રપતિ સમક્ષ રજૂ થાય છે, રાષ્ટ્રપતિ હોદ્દા પરથી હટાવવાનો આદેશ જાહેર કરી દે છે. પછી સહી કરશે રાષ્ટ્રપતિ, કહે છે કે આ સહી કરી છે, હવે તમે તમારા સ્વગૃહે જઈ શકો છો. આજે મળ્યા મળ્યા, આ જન્મમાં મળ્યા મળ્યા, કાલે પરમ દિવસે કે આવતા જન્મમાં પણ ના મળતા, ખૂબ ખૂબ હેરાન કર્યા, thank you, thank you very much. આવું તમને કદાચ રાષ્ટ્રપતિ કહી શકે છે એકાંતની અંદર. બીજો પ્રશ્ન થાય કે કઈ રીતે અત્યાર સુધી કેટલા ન્યાયાધીશને પદ ઉપરથી હટાવવામાં આવેલા છે? તો અત્યાર સુધી ઝીરો, શૂન્ય ન્યાયાધીશને પદ ઉપરથી હટાવવામાં આવેલા છે. ઝીરો ન્યાયાધીશ. સપોઝ કે પ્રશ્ન એવું પૂછે કે કેટલા ન્યાયાધીશ સામે, કે શું આજ દિન સુધી કોઈ ન્યાયાધીશના સામે પદ ઉપરથી હટાવવાની પ્રક્રિયા, અહીંયા મહાભિયોગ શબ્દ નહીં આવે, શબ્દ આવશે પદભ્રષ્ટ કરવાની પ્રક્રિયા. કારણ કે મહાભિયોગ શબ્દ છે એ કોના માટે વપરાય છે? તો રાષ્ટ્રપતિને પદ ઉપરથી દૂર કરવા માટે મહાભિયોગ વપરાય છે, ઇમ્પીચમેન્ટ પ્રોસેસ વપરાય છે. સામાન્ય રીતે જજ માટે રિમૂવલ પ્રોસેસ વપરાય છે, ખાસ ધ્યાન રાખજો, બરોબર? રિમૂવલ પ્રોસેસ કોના માટે? તો કે જજ માટે. ઇમ્પીચમેન્ટ મહાભિયોગ કોના માટે? તો કે આપણા રાષ્ટ્રપતિ માટે, બરોબર? Yes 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 Neetu madam, આ પ્રશ્ન GPSC ની અંદર પૂછાઈ ગયો છે. રિમૂવલ પ્રોસેસ મેન્સમાં આખે આખો પ્રશ્ન પૂછાઈ ગયો છે. I think મને ખ્યાલ છે ત્યાં સુધી DySO કે STI ની કોઈ પરીક્ષા હતી, મે બી STI ની જ પરીક્ષા હતી, અને એની અંદર આખે આખો પ્રશ્ન પૂછાઈ ગયો છે કે ન્યાયાધીશને પદ ઉપર દૂર કરવાની પ્રક્રિયા કેવી છે. અને અત્યારે ચર્ચામાં છે તો તમારી એક્ઝામમાં પણ પૂછાઈ શકે છે. અને મને ખ્યાલ છે કે મારા જોડે જે મારા વિદ્યાર્થીઓ ભણેલા છે એ બધે બધા વિદ્યાર્થીઓને આ પ્રક્રિયા ગોખાઈ ગઈ છે. એટલી બધી વખત આપણે આ પ્રક્રિયાને ભણ્યા છીએ અત્યાર સુધી, બરાબર? સૌથી પહેલાં પહેલો જે કેસ આવ્યો હતો એ જસ્ટિસ વી રામાસ્વામીનો કેસ આવ્યો હતો. આ કેસની અંદર સિરિયસલી જે ઠરાવ હતા એને કન્સિડર કરવામાં આવ્યા હતા. તપાસ સમિતિએ દોષિત ઠેરવ્યા હતા. લોકસભાની અંદર મતદાન છેલ્લે કોંગ્રેસે થોડા ગરબડ કરી હતી અને બહુમતી નથી મળી અને ઠરાવ પસાર ન થયો, એટલે એન્ડ ઉપર આવીને અટકી ગયા હતા. બીજા નંબરે જસ્ટિસ સૌમિત્ર સેન હતા બે હજાર અગિયારની અંદર, એમના સામે પણ પ્રસ્તાવ થયો હતો. રાજ્યસભામાંથી પસાર થઈ ગયો હતો. લોકસભાની અંદર પસાર થાય એ પહેલા જજે શું કર્યું? રાજીનામું આપી દીધું. જો ઘણા બધા જજ હોય છે એ સામે ચાલીને રાજીનામું આપી દેતા હોય છે, કારણ કે ઇતિહાસની અંદર એકમાત્ર સૌપ્રથમ ન્યાયાધીશ બનવું કે જેને પદ ઉપરથી હટાવવામાં આવેલા હોય, એ પ્રકારનું કામકાજ જલ્દી કોઈ ન્યાયાધીશ કરવા તૈયાર થાય નહીં, કારણ કે આ તો ઐતિહાસિક રીતે તમે કલંકિત છબી ધરાવતા એક વ્યક્તિ થઈ ગયો. પછી ભવિષ્યની અંદર જેટલા પણ વિદ્યાર્થીઓ જે યુપીએસસી, જીપીએસસી કે કોઈ સ્ટેટ પીસીએસની તૈયારી કરતા હોય, વર્ગ એક, બે, ત્રણની તૈયારી કરતા હોય, તમે બધા એમની ઊંઘની અંદર એમને રાતે યાદ આવો, યાદગીરી રૂપ બની જાઓ, એટલે જલ્દી કોઈ આવી યાદગીરી બનવા તૈયાર ના થાય. બરોબર? ઓકે, ચલો આગળ વધીએ. ત્યાર સિવાય બે હજાર પંદરમાં પણ આવું થયું હતું. જસ્ટિસ જે બી પારડીવાલા સામે પણ આરોપ લગાવવામાં આવ્યો હતો, દીપક મિશ્રા સામે પણ આવ્યો હતો, અને અત્યારે લેટેસ્ટની અંદર જી આર સ્વામીનાથન સામે પણ આ પ્રક્રિયાઓ ચર્ચામાં છે. ઓકે, તો આ હતી આપણી આખી પ્રોસેસ. આ પ્રોસેસની અંદર કયો કાયદો છે, કઈ કલમો છે, કેટલા સ્ટેપ્સ છે, એ બધી આપણે ચર્ચા કરી. મુખ્ય પરીક્ષાની અંદર ઘણીવાર પ્રશ્ન પૂછાઈ શકે છે કે આ પ્રોસેસની ખામી કઈ છે. તો પ્રોસેસની સૌથી મોટા મોટી ખામી છે કે સ્પીકર પાસે એક્સેસિવ પાવર રહેલા છે. સ્પીકર જો ઈચ્છે તો સૌપ્રથમ રિજેક્ટ પણ કરી શકે છે, બરોબર? એટલે કે સ્પીકર પાસેના જે આ ડિસ્ક્રિશનરી પાવર છે, એ ડિસ્ક્રિશનરી પાવર બહુ મોટો ચર્ચાનો પ્રશ્ન છે, બરોબર? આખી પ્રોસેસ છે, આ પ્રોસેસની આપણે વાત કરી. પ્રિલિમ્સમાં તમને કયા પ્રકારનો પ્રશ્ન પૂછાઈ શકે છે, મેન્સમાં કયા પ્રકારનો પ્રશ્ન પૂછાઈ શકે છે, એની આપણે થોડી ઘણી વાત કરી. આ બાબતને લઈને તમારા કોઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો. આ મુદ્દાને લઈને તમારા કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ સેક્શનના અંદર પૂછી શકો છો. અને ભાઈ શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો. ये नो चल बे, आप लोग शेयर नहीं करते हमारा लेक्चर नहीं चलता. બજેટના ઇમ્પોર્ટન્ટ બજેટના ઇમ્પોર્ટન્ટ લેક્ચર આવશે, don't worry. એમનેમ લઈને ના આવતા રહેવાય. બજેટ માટે થોડી પ્રિપરેશન કરવી પડે, બજેટ પ્લસ ઇકોનોમિક સર્વેને કનેક્ટ કરવું પડે. એમનેમ ખાલી વાર્તાઓ કરવા માટે પીપીટી લઈને ઉતરી ના જવાય, એનાલિસિસ કરવું પડે. સારા લેક્ચર્સ આવશે, તમને ફાયદો આવશે એક્ઝામની અંદર, એવા પ્રકારના આવશે. That's why wait, just wait. આપણે સિરીઝ ચાલુ કરશું, don't worry. Okay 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 ચલો.
મેન્સની અંદર પ્રોસેસ, તો મેન્સમાં પ્રશ્ન કેટલો લખવો જોઈએ? તો મેન્સમાં તો તમારે પ્રોસેસ લખવાની થાય, બરાબર? આ પ્રોસેસ જો તમે આર્ટિકલ્સ લખો, જજીસ ઇન્ક્વાયરી એક્ટ લખો, પ્રોસેસ લખો અને ત્યાર પછી તમે આનું થોડું એનાલિસિસ પણ લખી શકો છો કે આ પ્રોસેસનો ફાયદો કેટલો છે, જરૂરિયાત કેટલી છે અને આ પ્રોસેસના સામેના પડકારો કેટલા છે. કારણ કે સપોઝ કે અત્યાર સુધી એક પણ જજ આ પ્રક્રિયાથી રિમૂવ થયા નથી, એનો મતલબ શું એવું થયું કે ભારતની જ્યુડિશિયરી નિષ્કલંક જ્યુડિશિયરી છે? ભારતના બધે બધા જજ છે એ એક્સ્ટ્રીમલી એક્સ્ટ્રીમલી ગુડ ઇન્ટિગ્રિટી ધરાવે છે, સત્યનિષ્ઠા ધરાવે છે? તો કે ના, એવું ના કહી શકાય. પરંતુ આ પ્રક્રિયા જ એવી થોડી કઠિન છે, કોમ્પ્લેક્સ પ્રકારની બનાવેલી છે કે જેથી કરીને જ્યુડિશિયરીની અંદર ઓપેસિટીમાં વધારો થાય છે, જજોને ઓવર પ્રોટેક્શન પ્રોવાઈડ કરવામાં આવે છે. તો ઘણી બધા કમિશન્સ છે, ઇવન સેકન્ડ એઆરસી કમિશને પણ અહીંયા રિકમેન્ડેશન આપી હતી કે આ પ્રક્રિયાની અંદર થોડી હળવાશ, થોડી સ્ટ્રીમલાઇનનેસ લાવવાની જરૂરિયાત છે. પણ સામે પક્ષે જ્યુડિશિયરીનું ઇન્ડિપેન્ડન્સ ટકાવી રાખવું એ પણ એટલું જ મહત્વનું છે. તો તમે આ બધા પર્સપેક્ટિવ છે લખી શકો છો. કયા પડકારો છે, જેમ વાત કરી કે સ્પીકર પાસે ઓટોનોમસ પાવર છે, સ્પીકર પાસે ડિસ્ક્રિશનરી પાવર છે, એને લગાવી પણ શકે છે, ના પણ પાડી શકે છે. આ બધી વસ્તુઓ કરવાની થાય છે. યસ, તમે કેસીસ પણ લખી શકો છો, એક્ઝામ્પલ લખી શકાય અત્યાર સુધી. હા, ઓકે ઓકે તો આપણે વાત કરી હતી કે આપણે લેક્ચરના સેશન્સ હવે ટૂંકા રાખવાના છીએ. શોર્ટની અંદર એક સેશન, એક મુદ્દો મહત્વનો, three sixty degree. Thank you, thank you very much. મળીએ નેક્સ્ટ લેક્ચર લેક્ચરની અંદર, સેશનની અંદર. ત્યાં સુધી ટેક કેર. સરસ મજાનું વાંચો, વિચારો, ચર્ચા કરો અને જોતા રહો આપણા લેક્ચર. આભાર.